લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ દરમિયાન ડાંગ જિલ્લામાં ચૂંટણી ફરજની વિવિધ કામગીરી સાથે સંકળાયેલા અધિકારી કર્મચારીઓએ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું હતું. એકસો તોતેર ડાંગ વિધાનસભા મતદાર મંડળના આહવા ખાતે ઊભા કરાયેલા સેન્ટર ખાતે છેલ્લા ચાર દિવસથી પોસ્ટલ બેલેટથી મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે. જેમાં ભાગ લેતા જિલ્લા ચૂંટણી અધિકારી મહેશ પટેલે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે પોસ્ટલ બેલેટથી પોતાનો કિંમતી મત આપી લોકશાહીની પ્રણાલી નિભાવી હતી. જેમની સાથે મેન પાવર મેનેજમેન્ટના નોડલ અધિકારી અને નિવાસી અધિક કલેક્ટર બીબી ચૌધરી, આદર્શ આચારસંહિતા માટેના નોડલ ઓફિસર અને ડીઆરડીએ ડાયરેક્ટર એસડી તબિયાર, મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી સાગર મોવાલિયા, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી મેહુલ ખાંટ, બેલેટ પેપર અને પોસ્ટલ બેલેટ માટેના નોડલ ઓફિસર અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી હિરલ પટેલ સહિતના ઉચ્ચ અધિકારીઓએ પણ પોસ્ટલ બેલેટના માધ્યમથી મતદાન કરીને લોકશાહીના મહાપર્વમાં પોતાની ભાગીદારી નોંધાવી હતી. ઉલ્લેખનીય છે કે અગાઉ પ્રાંત કચેરી ખાતે યોજાયેલા આવશ્યક સેવાઓ સાથે સંકળાયેલા સરકારી કર્મચારીઓના યોજાયેલા મતદાન સહિત વયસ્ક મતદારો અને દિવ્યાંગ મતદારો કે જેમના ઘરે ઘરે જઈને ચૂંટણી તંત્રે મતદાન કરાવ્યું હતું, તેવા એકસો વીસ મતદારો ઉપરાંત પોલિંગ પાર્ટી, પોલીસ સ્ટાફ અને ચૂંટણી અધિકારી સાથે સંકળાયેલા ઓગણીસો બાસઠ અધિકારી કર્મચારીઓ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. જ્યારે ચૂંટણી કામગીરી સાથે સંકળાયેલા સત્તરસો ચોરાણું અધિકારી કર્મચારીઓને ઈડીસી મતપત્રક ઇસ્યુ કરવામાં આવ્યા છે.